યુરોપની બાર્ડ પરંપરા સાથે ચારણત્વની તુલના કરીને ઝવેરચંદ મેઘાણી આખે આખી બંને પરંપરાઓને જ્યારે સમકક્ષ ઊભી રાખી ત્યારે ઘણી બધી અંશે બાર્ડ પરંપરા છે એ ચારણો સાથે મળતી છે યુરોપની, એવું લખ્યા પછી અંતે તો મેઘાણીએ લખ્યું છે કે બીજું બધુંય ત્યાં થાય છે, ત્યાંનો જે બાર્ડ છે એ યુદ્ધમાં રાજાની આગળ જાય અને ઘા ઝીલે છે, ત્યાં વીરરસના ગીતો ગાવે છે, રાજાને એનો ધર્મનું ભાન કરાવે છે, સભાનું રંજન કરે છે, આ છે, આ છે, આ છે. પણ છેલ્લે મેઘાણીએ લખ્યું, ત્યાં નાગબાઈ નથી જન્મતી, ત્યાં રાજબાઈ નથી જન્મતી, ત્યાં આવડ, કરણી, મોગલ, ખોડિયાર આ નથી જન્મતી, આ માત્ર ચારણના ઘરે જ જન્મે છે. ચારણની દીકરી આઈ હોય ને એ જાહેરાત કરવાનો વિષય નથી, એ જાહેરાતનો વિષય નથી, એ એડવર્ટાઇઝનો વિષય નથી. એ તો એનો ઓરા એવો હોય, એનો પ્રભાવ એવો હોય, એનો તપ એવો હોય, એનો તેજ એવો હોય કે શિહોરનો મહારાજ ઘોડા માથે ચડીને જાતો હોય અને 7 વર્ષની બાલિકાની માથે નજર પડે તો પેગડો છૂટીને માથા પગમાં નમી જાય. આ આઈનો પ્રભાવ હોય, એને બીજું કાંઈ કેવું ન પડે.